વરસાદ પડતા જ રસ્તો બેસી ગયો. જી હા, Vastralમાં રસ્તા પર પડેલા ખાડામાં બોલેરોનું ટાયર ફસાયું. બોલેરો કારનું પાછલું વ્હીલ ખાડામાં ફસાઈ ગયું. શ્રીધર સ્પર્શ સોસાયટી પાસે આ ઘટના બની. રસ્તા પર અનેક ખાડાઓ પડતા વાહન ચાલકોને હાલાકી. અતિ ખરાબ રસ્તાને કારણે સ્થાનિકો પરેશાન થયા.
અમદાવાદ શહેરના વિકાસમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર હંમેશા ભેદ જોવા મળતો જ રહે છે, કારણ કે શાસકો મર્યાદિત વિસ્તારોને ન્યાય આપતા હોય તેવું લાગે છે. માની શકાય છે કે જે નવા વિકસી રહેલા વિસ્તાર છે ત્યાં પ્રાથમિક સુવિધાઓ પહોંચવામાં સમય લાગે છે, પરંતુ જે પ્રમાણેની હાલત વર્તમાન સમયમાં છે તે ખૂબ જ કઠિન બની રહી છે સ્થાનિક લોકો માટે. વાત કરીએ વસ્ત્રાલ વોર્ડનો, તો જે ન્યૂ વસ્ત્રાલ તરીકે ઓળખાતો વિસ્તાર છે, એકસો બત્રીસ ફૂટ રિંગ રોડની પછીનો અને એસપી રિંગ રોડ પછીનો વિસ્તાર જે કહેવાય છે, ત્યાં સેંકડો રહેણાંક સોસાયટીઓ આવેલી છે, લોકો રહી પણ રહ્યા છે. પરંતુ આપ જોઈ શકો છો અહીંયા રોડનું તો અસ્તિત્વ નથી, રોડનું નામો નિશાન નથી અને જે પ્રમાણે વાહનોને અહીંથી પસાર થવું પડી રહ્યું છે. સામેની તરફ આપ જોઈ શકો છો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડ્રેનેજ લાઇનનું કામ કરવામાં આવી ચૂક્યું છે, પરંતુ જે પ્રમાણેનું યોગ્ય પુરાણ કરવું જોઈએ તે નથી થયું. તેના
તો આ સાથે